તો એફઆઈઆર પહેલા એકતાલીસ અસીઆરપીસી ની લાગે એ મને જણાવો કયા કાયદા મુજબ એફઆઈઆર પહેલા સાંભળો સાંભળો સીઆરપીસી માં એવી કઈ ધારા છે જેમાં એફઆઈઆર થયા વગર તમે મારી ઓફિસમાં આવી અને મને નોટિસ આપી શકો એ મને જણાવો ચાલો એવી કોઈ ધારા છે તમારી પાસે એફઆઈઆર પેલા થાય કે પેલા ઇન્વેસ્ટિગેશન થાય પેલા એફઆઈઆર થાય પછી ઇન્વેસ્ટિગેશન થાય તો તમારે જો તપાસ કરવી હોય તો પેલા મારી સામે ગુનો નોંધવાનો બરાબર તો પેલા ગુનો નોંધાય અને પછી એમાં તપાસ થાય પેલા તપાસ ના થાય રાઈટ તો પેલા કોણ છે આ કોણે મોકલ્યા છે પીઆઈસીએ મોકલ્યા છે ને તો પીઆઈસી પેલા જણાવો કે પેલા મારી સામે ગુનો નોંધાય બરાબર તો ગુનો નોંધાય ને પછી તપાસના કામે મારી ઉપર એકતાલીસ એનું તમે સમન્સ ઇશ્યુ કરજો એટલે નોટિસ ઓફ એપિડન્સ તમે મને એકતાલીસ એ મુજબ આપશો ને તો પછી હું તમારી પોલીસ સ્ટેશનમાં આવીશ મારું જે નિવેદન આપવાનું હશે ને એની માટે આ બધા છે ને આ તુલસલા વેળા કહેવાય અરજીના કામે નિવેદન લખાવ હો આ લ્યો લઈ લો ચાલો બરાબર એને જણાવજો કે પેલા એફઆઈઆર થાય અને કાયદો ના વાંચ્યો હોય તો એકવાર વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ એવિડન્સ આપવા આવો બરાબર ચાલો ધન્યવાદ જય હિન્દભાઈ હો વિરુદ્ધ એક વિડીયો વાયરલ થયેલ છે એ વિડીયો જે વાયરલ થયેલ છે અને તેમાં જે હકીકતો દર્શાવેલ છે અને જે કહેવામાં આવેલ છે હકીકતો એ અનુસંધાને સત્ય હકીકત એવી છે કે તારીખ બાર એક બે હજાર ચોવીસ ના રોજ સરથાણા પોસ્ટર વિસ્તારમાં રહેતા રવિભાઈ કાથરોટિયાઓ જે પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે તેઓ ઉત્તરાયણનો તહેવાર હોય જેથી પોતે પતંગ તથા દોરી લેવા માટે વિડીયોમાં જેના વિશે કહેવામાં આવેલ છે રાજુભાઈ લાલજીભાઈ ગજેરાવની દુકાન ઉપર જઈ અને પોતે પતંગની દોરી અને ફિરકો લીધેલ અને જેનું બિલ પણ

ભાઈ આ દોરો ખુબ ખરાબ આવી ગયેલ છે અને પતંગ એમ જ તૂટી જાય છે તો તું મને આ દોરો બદલી હાલ અને મારો જો ઓરિજિનલ દોરો હોય તો તું મને આપી દે જેથી હું આ ફિરકા ઉપર વિચારી અને પતંગ ચગાવું એ બાબતે ત્યાં રાજુભાઈ અને બીજા એક વ્યક્તિ જેઓનું નામ મુકેશ સોલંકીન છે તેઓ પણ ત્યાં હાજર હોય એમના વચ્ચે થોડી માથાકૂટ થયેલી અને બોલચાલ થયેલી અને ઝઘડાનું સ્વરૂપ પકડે અને ઉત્તરાયણ તહેવાર હોય જેથી પોલીસ પણ બંદોબસ્તમાં અને પેટ્રોલિંગ પણ ચાલુ હોય તેથી એક પીસીઆર વાન પણ ત્યાં પહોંચી ગયેલી અને પીસીઆર વાન પહોંચે એ પહેલા આ રવિભાઈ નાઓએ હંડ્રેડ ડાયલ ઉપર પોતે કોલ કરેલ પરંતુ કોલ લાગેલ નહીં અને તેનો સ્ક્રીનશોટ પણ પોલીસ પાસે ઉપલબ્ધ છે જેથી આવો કોઈ કોગ્નિઝેબલ ગુનો બનતો હોય અને પોલીસની હાજરી હોય તેથી પોલીસ તેઓને લઈ અને પોલીસ સ્ટેશન લઈ ગયેલી જ્યાં આ રવિભાઈ કોથરોટીયા અને આ રાજુભાઈ લાલજીભાઈ

વેગડી વાત કરવામાં આવેલ છે અને પોલીસે પોતાની કાયદેસરની ફરજના ભાગ રૂપે જે કાર્યવાહી કરેલ છે એ કાર્યવાહી કરેલ છે અને જે ખોટી રીતના વિડીયો વાયરલ થયેલ છે એઓના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે કે તમામ પાસાઓની તપાસણી કરી અને જે રીતના કાર્યવાહી કાયદાકીય રીતે થતી હશે કરવામાં આવશે